Navsari જિલ્લાના Navsari તાલુકામાં આવેલા નસીલપુર ખાતે સરપંચ અને તલાટીના મેળાપીપણામાં ટેન્ડરની કાર્યવાહી કર્યા વિના તળાવ ઊંડું કરવાની કામગીરી કરવામાં આવતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. Navsari નું ખાણ ખનીજ ખાતું આમ તો કાયમ માટે ચર્ચામાં હોય છે અને Navsari જિલ્લો ખનીજ ચોરો માટે સ્વર્ગ ગણાય છે. અહીં તંત્ર અને ખાણ ખનીજ ચોરોની જુગલબંધીમાં મોટા પાયે માટી ખોદાણની અને રેતી ચોરવાની પ્રક્રિયાઓ ચાલતી હોવાના સમાચારો વારંવાર વર્તમાનપત્રોમાં પણ આવતા હોય છે. ત્યારે Navsari તાલુકાના નસીલપોર ગામમાં સરપંચ અને તલાટીના મેળા પીપળામાં કોઈપણ જાતની ટેન્ડરિંગની પ્રક્રિયા વિના તળાવને ઊંડું કરવાની કામગીરી ચાલી રહી છે તેવો ગંભીર આરોપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે તળાવમાં થઈ રહેલી માટી ખનનની પ્રક્રિયાને અટકાવવા માટે ગ્રામજનો દ્વારા Navsari ના ટીડીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આવેદનપત્ર આપવા બાદ પણ આ કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે. તેની પાછળ સરકારી અધિકારીઓ અને ગામના અમુક ચોક્કસ તત્વોનું મેળાપીપણું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. ગ્રામજનોએ એવું જણાવ્યું છે કે રોડ પર આવેલી આ તલાવડીને ઊંડી કરવા બાબતે કોઈ પણ જાતનું ટેન્ડરિંગ થયું નથી અને તમારા ધારાધોરણોનું ઉલ્લંઘન કરીને વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં પણ ઇજારેદારે કોઈ પણ જાતની કચાસ રાખી નથી. આ પ્રમાણેનું માટી ખનન થાય તો આસપાસના ઘરોને પણ અસર થાય તેવી પરિસ્થિતિ છે. ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે તલાટી અને સરપંચ પોતાના આર્થિક ફાયદા માટે કોઈ પણ જાતની ટેન્ડરિંગ પ્રક્રિયા કર્યા વગર આ તળાવ પોતાના મળતિયાઓને આપી દીધું છે અને આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યા બાદ પણ કામ બંધ થવાની જગ્યાએ બમણા જોશથી ચાલી રહ્યું છે. તો આ બાબતે જિલ્લા કલેક્ટર અંગત રસ લઈ અને ઘટતું કરે તેવી ગ્રામજનોની લાગણી છે. Bureau report, NTC News, Navsari.